નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઝાલાવાડ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ ભરતી છે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, લીંબડી, ચોટીલા, થાનગઢ, ધાંગધ્રા માટે ટ્રાફિક બ્રિગેડમાં ભરતી કરવા માટેની આ જાહેરાત છે. આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટે ધોરણ 9 પાસ કે તેથી વધુ એજ્યુકેશન ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/1/2026. તો મિત્રો, આ જે ભરતી થવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર પેપર કટિંગની અંદર આપવામાં આવેલી જાહેરાત પરથી જોવાના છે. તો ચાલો આ ભરતી બાબતેની માહિતી એ પેપર કટિંગમાંથી જોઈએ. તો સુરેન્દ્રનગર, લીંબડી, ચોટીલા, થાનગઢ અને ધાંગધ્રામાં ટ્રાફિક બ્રિગેડની ભરતી જાહેર. 29 ડિસેમ્બરથી સ્થાનિક પોલીસ સ્ટેશનો પરથી અરજી ફોર્મ મેળવી શકાશે. ઝાલાવાડ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, લીંબડી, ચોટીલા, થાનગઢ, ધાંગધ્રા માટે TrafficBrigade માનદ સેવકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા માટે કુલ 17 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. લીંબડી તાલુકા માટે કુલ 3 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ચોટીલા તાલુકા માટે કુલ 3 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. થાનગઢ તાલુકા માટે પણ 3 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે અને ધાંગધ્રા તાલુકા માટે કુલ 5 જગ્યાઓ ઉપર ભરતી થશે. અહીં મિત્રો, ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 9 પાસ કે તેથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ વય ન હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે જે તે શહેરના પોલીસ સ્ટેશન પરથી 29 ડિસેમ્બર 2025થી 7 જાન્યુઆરી 2026 દરમિયાન અરજી ફોર્મ મેળવી શકાશે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને દૈનિક 300 માનદ વેતન મળવાપાત્ર થશે. ભરતી પ્રક્રિયા સંબંધિત સ્થળ Jawahar police parade ground, police અધિક્ષકની કચેરી સામે, સુરેન્દ્રનગર રહેશે. ભરતીની ચોક્કસ તારીખ ઉમેદવારોને બાદમાં જાણ કરવામાં આવશે. તો મિત્રો, સુરેન્દ્રનગર, લીંબડી, ચોટીલા, થાનગઢ અને ધાંગધ્રામાં ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટે આ જાહેરાત છે. તો તમે જો આ જગ્યાઓ ઉપર ભરતી થવા માંગતા હોય તો 29 ડિસેમ્બરથી 7 જાન્યુઆરી 2026 સુધીમાં તમારે પોતાના નજીકના પોલીસ સ્ટેશનમાંથી અરજી ફોર્મ મેળવી અને તે ભરી અને તે જગ્યાએ તમારે જમા કરાવવાના રહેશે. ત્યાર પછી તમને જે ભરતી સ્થળ ઉપર તમારે હાજર રહેવાનું છે તેની તમને જાણ કરવામાં આવશે. તો આ બાબતની સંપૂર્ણ સૂચના તમને તમારા અરજી ફોર્મ સાથે પણ મળી રહેશે, જેથી તમે જો ભરતી થવા માંગતા હોય તો અરજી ફોર્મ ત્વરિત મેળવી અને પોતાના ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો જોડી બે ફોટા સાથે રાખવાના રહેશે અને તે જે તે પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આ હતી ટ્રાફિક બ્રિગેડની ભરતી માટેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.